કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણમાં સમાવવાની લોકમાંગ. કાંકરેજ મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર. આવતીકાલે મોટા પાયે કાંકરેજમાં થઈ શકે છે આંદોલન. કાંકરેજને બનાસકાંઠામાં રાખવામાં આવે અથવા તો પાટણ જિલ્લામાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Story report by Cheharsinh Vaghela, Kankrej.
થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે. કાં તો બનાસકાંઠામાં રાખ તો ત્યાં જ રાખવો જોઈએ અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવો જોઈએ.
કાંકરેજ તાલુકાનું બના દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી જિલ્લા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
કાંકરેજ તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો, કાં તો અમને જે છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિવરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
તો ઉપવાસ ઉપર ઉતરીશું.
અમે ઉપવાસ ઉપર ઉતરીશું, અમે પૂરા પ્રયત્ન કરીશું સાથે મળીને.
તાલુકાનો થરાદમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી. જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો, એવી અમારી કાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે.
ઉંબરીથી વાઘેલા જાલોપા શંકર સરપંચ ઉંબરી, બરાબર. હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાવેશ થવાનો વિચાર નહીં.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. એના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરાવશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.